Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી, તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 5મી મે ને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 5500 મણ આસપાસની જોવા મળી રહી છે, ભારી અને પાલ બંનેની થઈને. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
તો પછી ઓલા નાઈ સર બોલાવી લ્યો ને બિચારાને, અત્યારે કેવો ટાટો પોર છે.
22, 23, 24, 25, 26, 27,
તો પોરો ખાઈને ટિફિન ખાઈને ભરાય, પછી આપણે ને આપણો વહુ ને વાંચે.
32, 33, 34, 35, 36, 37, 38,
તો કાલથી એક એક અત્યારે બાંધી છે, બિચારાને બોલાવી લ્યો.
15, 43, 44, 45, 46, 47, 48, 48, અવાજ
હે? અવાજ વી ગયો હાવ. ભલે ને કહી દીધું એ વાત સાચી, પણ
1548 રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
દી હારો છે, હું સાચું કહું છું. નથી થયો તડકો, આ ટાઢોળું છે, હમણાં વરસાદ આવે. બોલાઈ લ્યો, બોલાઈ લ્યો, એને માતાજી નામ લઈ નાસ્તો કરવો હોય તો કરાવી દો એને, એટલે કામ પતે. આપણે ને આપણે ભરવા થાય.
51, 52, 54, 60, 61, 70, 71, 72, 74, 75, 80, 80 માં છે 1400.
ઓલા આવ્યા દલાલ, નબળું નીકળ્યું હતું, મેલ દીધું. કેટલું નીકળ્યું હતું? હલો.
શ્યામ.
1480 રૂપિયા જૂનો કપાસ, મીડિયમ માલ ટાઈપ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
હાલો દિનેશભાઈ, તાજ પર હાલો, ઉપર આવે બાપા.
એવું આવી ગયું છે, કેટલું ગાડી
હાલો હાલો દર્શન.
15 15.
જવા દીધું.
તાજ પર આપો.
25.
સારું જ છે, 26.
27, 28, 29, 30, 31, 32,
અવાજ નથી આવતો કાંઈ ઠાકુર.
1538.
હલો. હા તે ગોતો ને, ગોતો ને, ગોતો તમ તારે ગોતો હોય તો ગોતો, મારી ક્યાં ના
ભલે લઈ જાય.
તે મને જડે હવે કોઈ આવે ઈ એમ કે તારે ગોટલા ધરવાળા કયો એમ કે ઈ હવે.
1538 રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
હાલો બીરુભાઈ, કેમ ગયા? ઈ રેન્જમાં છે.
પાકા પાકા 14 25 માલ લાકડા જેવા મારા.
હાલો બાપા, સાંગણપુર આવ્યું, સાંગણપુર.
25 40 41 45 50 52 53 55 56 56 57 58 59 60 61 62 3 4 5 6 67 68 67 1467.
41. 46. 51. 1467 બે નંબરમાં જવા દો વાળા.
હાલો પેલા આપણા ઢગલે દાવા દ્યો.
હા, બે નંબરમાં.
1467 રૂપિયા મીડિયમ માલ, નબળો માલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
ચલો 15 લોકલ ભાઈ.
બે સાંગલા મોટા.
એક વિજય 15 1.
હા,
ક્યાં કયું ગામ છે?
આવો સાંભળ. 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16
પિતરિયા.
મારા ભાઈ છે એની સામે નહીં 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 નહીં.
17 18 19 19 છે 19 20 21 22 23 24 25 26 28 29 30 30 છે 31 32 33
20. 1500 ને હો ભાઈ.
હા, તો ત્યારે
33
ભાઈ
29 જ કર્યો હતો એને, પણ હરખું ધ્યાન ન રહ્યું.
33. એટલે મેં બે થી એટલું પૂછ્યું, પછી બે આયલા.
હાલ હાલ.
34.
34 35 36 37 38 39 40 41 41માં કોઈ
35.
આવો જીરો કરો.
41 કરો રવિ.
ભાઈ ક્યાં
41 તો હાલો આવી આવો, આવી આવો.
1541 રૂપિયા સુપર માલ, લેનાર રવિ.
બાબા હરેશભાઈ ગગજીભાઈ મૈદર. એ હારું હાલ.
કન્ટિન્યુ બાંધેલું છે.
ના બાપા ના.
નવો નવો ભાઈ.
હરેશભાઈ ગગજીભાઈ મૈદર.
એ 80 જે છે ચાલો 1480 1480.
હા પાડજો ને ભઈલા ભાઈ, એમાં ક્યાં આવી ગયો?
હા, પાડી દો હાલો.
હાલો 80 પાકા
કયું ગામ છે?
મૈદર મૈદર.
હકો.
જીને નહીં જાય બેકાર.
81 82 0 65 60 90 91 92 3 0 50 9 8 9 15
તો એમ ખાડો કરી હું 15 સીધા કહી દે.
હા, થઈ ગયા.
1 2 3 4 5 6 7 8 9 10 11 11માં.
1511 રવિ કરજો વાળા હાલો.
એક
એક નંબર ઓલા નંબરના ઢગલે આપણા વ્યાજ આવો, આપણો ઢગલો
પેપર ઠીક ઠીક ગયું
1511 રૂપિયા મીડિયમ સુપર માલ, લેનાર રવિ.
હાલો બાપુ ભોયરા છે 1000 આવશે ઉપર.
પણ એની સામે કટો બહુ નીચું છે. આ વખતે કોઈ 720 વાળો હશે જ નહીં.
નથી ગયા.
અમે 620 વાળા હતા તો.
એ ભાઈ હાલો વિજયભાઈ ભોયરા 15 25
કેટલા? 30,
35,
40,
40
41, 46.
45. તો લઈ જા.
48 48 49 50 51 52 51 છે 52 53 54 55 56 57 57 58 59 60 61 62 63 62 એ 15 ને
ક્યાં ગામનો હતો? હા, વરાટ નમો નારાયણ. હોળ હોળ થઈ જાય ને બોટાદ ગોડે.
હા, ના વસૂલ છે જે થાય.
62.
1562 રૂપિયા સુપર માલ, લેનાર અવધ રાધેશ્યામ જૈની.
આપડે ટાણે નીકળી જાય હો મારા બેટા. હા સાંભળ, મારા છોકરા ટાણા નીકળી જાય હો તો સાહેબ.
ના ના, પણ આ વખતે બાપુ એને જે 589 જે સેમી મળ્યું ને એ વખતે આ વખતે 525 આજુબાજુ સેમી થાય.
14 70 દર્શન આવું
એવું કાંઈ નહીં થાય, તું એવું વિચારતો નહીં.
વિજય તડકી લાગે 14 70
પાકું.
હાલો દલાલ.
71 72 76 78 79 80 81 2 3 50, 60, 89, 89 બીરુભાઈ.
બીજું
કેટલા ને?
91, 92, 3, 4, 50, 96, 95, 14 ને
બોલો પેલા.
14 હોને હોય તમે યાર.
95.
નહીં નહીં, કોઈ વસ્તુ
કોણ દલાલ?
ઈજ છે.
આપણામાં વધુમાં
95,
જય હું છન્નું.
વધુ ભાવ
96, 97, 98, 99, 1500. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 8 રૂપિયા. રવિ.
વધુ થઈ ગયા, નબળું ન નીકળે એવું આવ્યું છે.
1508 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર રવિ, 15 8.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
ધીરુભાઈ બતુભાઈ રોજમાં 35 ભારી આવે પેલા એક જ ધણી હાલો.
એમાં 15 હોય, 15 હોય. 5, 10, 15, 15, 15 હાલે પેલા પાકા. 15, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 34, 35, 36, 37, 38, 38.
કયું ગામ છે ભાઈ?
હા, હે,
રોજમાલ
38.
38, 39, 40, 41, 42, 43, 43, 44, 44, 44, 44, 15 ને 44.
1544 રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામજીની.
રાધેશ્યામ જીનમાં જવાનું છે બાપા.
51 પાકા 14
52 છે ને.
52, 2, 3, 4, 56, 58, 60, 61, 62, 64, 67, 68, ભારીઓ 68.
ભારી નોખી હે ને? હારી નોખી હો બાપા.
કેમ થયું? પતી ગયા રાજી? દઈ દો, દઈ દો, દાદાને દઈ દો.
હાલો, એ આખો ના, ના, આવતા નથી. 69.
આ નથી લેવું, વિજય
હાલે વિજયભાઈ.
વિજય, તાર લેવું છે 69.
હાલો હો વિજયભાઈ.
1469 થયા.
મારા ભાઈ ના હે.
હા, 69.
70.
71, 72, 73, 74, 75, 75.
હા ભાઈ, હાથે જાય.
ભારત ભારીઓ આ બાજુ નાખો ક્યાંક.
ભારી ભારી ભારી.
1475 રૂપિયા મીડિયમ માલ લેનાર ભારત બીરુ દાદા.
1300 રૂપિયા.
ને ભાઈ એક જ ઢગલા
80.
અરે 1500 મારા હું
1500 પાકા.
અહીંયા પછી વળી બે ભરીને કીધું કે એક ભરીને કીધી
બધા ના પડે. માથે એક રૂપિયો.
1, 2, 3, 4, 5, 6, 7, 9, 10, 11, 12, 13, 14, 15, 15, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 23 રૂપિયા.
ફોન કરે જનરલ હાલો.
એક નંબર કરીને જાવ દે ભાઈ.
હા મનુ.
1523 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર શ્યામ.
હાલે 1523.
ભરતભાઈનું આવી ગયું છે મારે.
તારે ક્યાં જવું છે કે?
અરે નોવા જવું હોય તો માથું ફરી જાય.
80.
પછી ચા
ઢગલે નથી જાવ ભાઈ.
14 80, 14 80.
પીવા જાવ. પાકા.
રામપરા ગામ છે ભાઈ, 14 ભારી એક ધણી.
ત્યાં ત્યાં 0 75 91 92 10 15 96 98 15 1 2 3 4 5 6 7 8 9 10.
એ વાંધો નહીં આવે લગભગ એમાં. ચાલીને આવ્યું ઈ ને.
વિજય 10 11 12 13 14 12 પાકા.
એક નંબર મારી જાવ દે ભાઈ. વાંધો ન આવે તો સારું ભાઈ.
1512 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર શ્યામ.
હાલો દેવાભાઈ, રામજીભાઈ ઉનાળા.
શેટેથી પગે લાગુ જ તમને.
ભેગું કરે ભેગું ભેગું થતું એમ. હાલો પેલી વીણી છે.
હવે એના છે 1470, 15 હો.
15 હોય 15 હોય.
માથે રૂપિયો કઈ દેને આવે તો.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 12 થાય છે 12 માં.
હાલો થોડું આપો.
એકલો મારજે.
સરસ થઈ ગયું.
ભાઈ શ્યામમાં આવે તો વાંધો જ.
1512 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર શ્યામ. 1512 શ્યામ.
તમે થોડા થોડા જોજો, આમ એમને હમણાં બોલાવીને વાત કરી કહી દેવું છે.
હું કે
1 2 3 4 5 7 8 9 10 11 12 13 12 15 12.
હાલે ભાઈ, બધો કપાસ ઉપર છે હું યાર. આ વિજયભાઈ આ જાઓ દો ઘોડી, હાલો.
વિજય 12 ત્યાં છે, લેવું છે
વિજયભાઈ છે ઈ.
કોઈ નથી હવે.
માલ સારો છે યાર, જો ને કરી
કાંઈ વાંધો નહીં. નથી બીરુભાઈ ના પડી
થઈ ગયા.
એમના જ છે.
ના, તેમાં છે. હાલો,
તો પછી એમનો અવાજ દઈ દે.
તાર લેવું છે? 13 14 15 16 17 18 19 20 19 પગા. શ્યામ.
ત્યારનું એક વાહન સુપર
1519 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર શ્યામ.
15 15.
ટાટું લાગ્યું.
તળેમાં જ ભર્યો હો છે.
હે
પાણી બાણી નહીં નાખ્યું, તળેમાં જ ભર્યો.
ચાલો વાંધો નહીં, ટીપા ઉડાડી જાય.
આજ 15 છે એટલે
હા, તળેમાં જ ભર્યું, પાણી નહીં.
બીજા નથી ને એ જો.
કાંઈ વાંધો નહીં, હશે, હાલો
હાલો 15 હોય, 15 હો.
કહી દો હાલો.
10 ભાઈ એક પાકા 15 હો.
બીજી ગાડી વાત નાખો ને ભલે. આ વાંહે કદાચ છોકરો બોકરા હવે રમત ઉડાડી હોય ઠીક, હવે બીજી ગાડીનું તો નાખ્યું સમજ્યા?
વરસાદ આવે 15 હો થયા. ધીરુભાઈ હાલ ભાઈ, તારે 15 હો માં.
હા ભગી,
1 2 3 4 5 7 8 9 10.
ભલે વાય ઘરે પડે હાથનો ભરેલો હતો.
કાંઈ વાંધો નહીં, જો ને તોય.
હા, નો નીકળે એકમાં જ કદાચ છોકરા રમત કરી હોય ભલે, ને બીજું
10 થયા.
ના, દઈ દો ભાઈ.
કોના?
11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 33. રવિ.
ત્રણ નંબર કરજે પ્રવીણ.
1533 રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
ભાઈ ઘટી.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે 1410 રૂપિયાથી લઈને 1562 રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે.